આપણે ધનરાજભાઈ, ગોમતીબેન, નરેશભાઈને ખૂબ જ તાળીઓથી વધાવીશું. આપણી જે ભારત વર્ષમાં નામ કે છે એવી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને એની આપણી મોરારી બાપુના વ્યાસાસને દિવ્ય RAM KATHA, આ રામકથામાં ધનરાજભાઈએ આપણને એક ટ્રક ખાંડ આપેલી છે. આપણે ધનરાજભાઈને ખૂબ તાળીઓથી વધાવીશું. નરેશભાઈ પાસે ખૂબ જ વ્યસ્તતા હોય છે, છતાં આજે પધાર્યા છે, આ એમના સંસ્કાર છે. તો આ પૂજ્ય બાપુશ્રીના હસ્તે આપણે આપણે આપણા સ્વયંભૂ પ્રગટ ભગવાન શ્રી ચતુર્ભુજ નારાયણ અને એની સરસ મજાની પ્રતિકૃતિ એમના પૂજ્ય બાપુશ્રીના દિવ્ય આશીર્વાદ સાથે નરેશભાઈને આપીશું. આપણે નરેશભાઈ, ધનરાજભાઈ, ગોમતીબેનને ખૂબ જ તાળીઓથી વધાવીશું. નાની ઉંમરમાં નરેશભાઈ જે સફળતા મેળવી છે એ ચતુર્ભુજ નારાયણની એમના ઉપર ખૂબ જ કૃપા છે.